ડીસામાંથી ઝડપાયેલા દારૂના જથ્થાનો નાશ કરાયો. ડીસા તાલુકા, ડીસા શહેર દક્ષિણ અને ઉત્તર પોલીસ સ્ટેશનની હદમાંથી છેલ્લા બે વર્ષ દરમિયાન અલગ અલગ જગ્યાએથી ઝડપાયેલા દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. રાજસ્થાનમાંથી ગુજરાતમાં વિદેશી દારૂ ઘુસાડવાની પ્રવૃત્તિઓ મોટે પાયે ચાલી રહી છે, જેમાં ગુજરાત રાજસ્થાનની સરહદે આવેલ મંડાર, નેનાવા, ખોડા, વાસણ સહિતની ચેકપોસ્ટો તેમજ કેટલાક કાચા ચોરમાર્ગોથી ગુજરાતમાં દારૂ ઘુસાડવાની પ્રવૃત્તિઓ ચાલતી હોય, દારૂ ભરેલા વાહનો ડીસા તાલુકા અને શહેરની હદમાં થઈને નીકળતા હોય છે, જેથી ડીસા વિસ્તારમાંથી પોલીસ દ્વારા અવારનવાર વિદેશી દારૂ ઝડપાવાના બનાવ બને છે. ત્યારે છેલ્લા બે વર્ષ દરમિયાન ડીસા તાલુકા, ડીસા શહેર ઉત્તર અને ડીસા શહેર દક્ષિણ પોલીસ સ્ટેશનની હદમાંથી અલગ અલગ જગ્યાએથી ઝડપાયેલા વિદેશી દારૂના નોંધાયેલા ગુનાઓમાં મુદ્દામાલ તરીકે રહેલા દારૂના જથ્થાનો કોર્ટના આદેશથી નિકાલ કરવાનું આયોજન હાથ ધરાયું હતું. ડીસા નાયબ કલેક્ટર અને સબ ડિવિઝન મેજિસ્ટ્રેટ નેહાબેન પંચાલ, ડીસા ડીવાયએસપી સીએલ સોલંકી, ડીસા તાલુકા પીઆઈ વીજી પ્રજાપતિ, ડીસા ઉત્તર પીઆઈ શ્રીમતી એસડી ચૌધરી, ડીસા દક્ષિણ પીઆઈ કે બી દેસાઈ તેમજ નશાબંધી અધિકારીની ઉપસ્થિતિમાં ડીસાના એરપોર્ટ મેદાન ખાતે દારૂનો જથ્થો જમીન પર પાથરી બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. ડીસા નાયબ કલેક્ટર અને સબ ડિવિઝન મેજિસ્ટ્રેટ નેહાબેન પંચાલના જણાવ્યા મુજબ, બે વર્ષ દરમિયાન ડીસા તાલુકા ઉત્તર અને દક્ષિણ પોલીસ સ્ટેશનની ટીમો દ્વારા પકડાયેલ દારૂના એકસો ચુમ્મોતેર ગુનામાં પાંત્રીસ હજાર એકસો ત્રાણું બોટલ જેવી કુલ કિંમત રૂપિયા અડસઠ લાખ અઠ્ઠાણું હજાર બસો પાસઠનો દારૂ પકડવામાં આવ્યો હતો, જે મુદ્દામાલ કોર્ટના આદેશથી નાશ કરવામાં આવ્યો હતો.